હા, સોરી હો, સોરી.
થાય ભાઈ થાય, નજર કમજોર હોય ને એટલે આવું જ થાય. એટલે મેં તમારા જેવા માટે જ આ ખાસ ચશ્મા જોડે રાખ્યા છે.
અરે બાપુ, આપણને તો બધું ચોખ્ખું કાચ જેવું દેખાય છે.
તો પછી આ ગાડીની સાઈડ લાઈટ કેમ ના દેખાય? મારું માનો તો આ ચશ્મા રાખો તો શું રિક્ષામાં 3ની જગ્યાએ ભૂલથી 7 જણા ના ભરાઈ જાય.
વિક્રમભાઈ, હવે આ ભૂલ ફરી નહીં થાય.
સમજશો જો બધી લાઈટ તો અકસ્માતને આપશો ફાઇટ.
तुम लोग अपसेट કેમ બેઠા છો?
मुझे आईएएस बनना है, एंथनी को इंजीनियर और अकबर को डॉक्टर, और पैसे हैं नहीं हमारे पास।
अल्पसंख्यक मंत्रालय की नई उड़ान नया सवेरा योजना, अरे सुनिए कि नहीं? अरे बाबा, तो देर किस बात की, अरे लैपटॉप खोलो नहीं और अप्लाई करो।
व्यावसायिक पाठ्यक्रमों, मेडिकल, इंजीनियर या प्रशासनिक प्रतियोगिताओं की तैयारी के लिए कोचिंग में भारत सरकार का अल्पसंख्यक कार्य मंत्रालय आपको अपनी मंजिल तक पहुंचाने के लिए आपके साथ है। नया सवेरा, नई उड़ान, बिना तुष्टिकरण के सशक्तिकरण।
मैं आईएएस बन गया।
अंकल, मैं डॉक्टर बन गया और मैं इंजीनियर।
अरे मैं तो साहब बन गया।
હીરો છો તમે, કમાલ કરી દીધી. ઘરે ઘરમાં સૌએ શૌચાલય બનાવી લીધા.
અરે ભાઈ સાહેબ, અસલી હીરો તો કોઈ બીજો છે. હાલો બાળકો, આ અસલી હીરોને જઈને હાર પહેરાવો.
અરે અસલી હીરો, તમારો હાર તો પહેરી લો.
હીરો?
કાકા હીરોની ફરજ જ નિભાવી છે. દરવાજો બંધ રાખી ગંદકી અને બીમારીને ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે. દરવાજો બંધ રાખશે દરેક જણ દરરોજ હંમેશા.
ભારતના ઘરે ઘરમાં શૌચાલય ખોલ્યું, હવે ખુલ્લામાં જવાનું બંધ. રાખો દરવાજા બંધ અને યાદ રાખો, શૌચાલયનો ઉપયોગ અને દેખરેખ દરેક જણ દરરોજ હંમેશા.
નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં હું જીગર ગઢવી આપનું સ્વાગત કરું છું. જોઈએ મુખ્ય સમાચાર.
દેશના જાંબાઝ વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાન સલામત સ્વદેશ પરત ફરતા સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વીરતા તથા સાહસથી દેશનું નામ રોશન કરનારા જાંબાઝનું કર્યું સ્વાગત. રક્ષામંત્રીએ પણ કરી વિંગ કમાન્ડર સાથે મુલાકાત. પ્રધાનમંત્રીએ કહ્યું, હવે શબ્દકોશમાં બદલાઈ જશે અભિનંદનનો અર્થ. આગામી વર્ષ 2022 સુધીમાં પ્રત્યેક ભારતીય પાસે ઘરનું ઘર હોવાની જાહેરાત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કેન્દ્ર સરકાર દ્વારા 1.5 કરોડ મકાનો બનાવવામાં આવ્યા હોવાની કરી ઘોષણા. નવી દિલ્હીમાં કન્સ્ટ્રક્શન ટેકનોલોજી 2019ના સેમિનારનું કર્યું ઉદ્ઘાટન. ભારત સામે F-16ના ઉપયોગ અંગે અમેરિકાએ માંગ્યો પાકિસ્તાન પાસે જવાબ. F-16નો ઉપયોગ આતંકવાદ વિરુદ્ધ કરવાનો અમેરિકાએ કર્યો હતો કરાર. પાકિસ્તાન સમર્થિત આતંકવાદ વિરુદ્ધ ફ્રાન્સે અપનાવ્યું કડક વલણ. પુલવામા હુમલાના આરોપીઓને સજા કરવા માટે ફ્રાન્સ પગલાં ભરશે તેવી ભારતને આપી ખાતરી. બ્રિટન, અમેરિકા અને ફ્રાન્સે જૈશ એ મોહમ્મદના વડા મસૂદ અઝહરને આંતરરાષ્ટ્રીય આતંકવાદી જાહેર કરવાનો મૂક્યો પ્રસ્તાવ. અમદાવાદમાં આજથી નોનસ્ટોપ 36 કલાક હેકેથોનનો થયો પ્રારંભ. આઈઆઈટી અને એનઆઈટી ઇન્સ્ટિટ્યૂટ સહિત દેશની 29 ટેકનિકલ કોલેજોની ટીમો લઈ રહી છે ભાગ. સ્માર્ટ ઇન્ડિયા હેકેથોનમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો કેન્દ્ર સ્થાને. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સથી વિદ્યાર્થીઓને કરશે સંબોધિત. આયુષ્યમાન ભારત યોજના લાવી રહી છે દર્દીઓના જીવનમાં ખુશી. વડનગરના બે દર્દીઓના થયા મફતમાં આંખના ઓપરેશન, તો દીવના દર્દીના ઘૂંટણને આયુષ્માને આપ્યું નવું બળ. પ્રથમ વનડેમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીત માટે આપ્યું 237 રનનું લક્ષ્યાંક. શમી, બુમરાહ અને કુલદીપ યાદવે ઝડપી બે બે વિકેટો. ભારતીય બેટ્સમેને આપી રહ્યા છે વળતી લડત. અને હવે જોઈએ સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના વિજ્ઞાન ભવનમાં હાઉસિંગ ટેકનોલોજી કન્સ્ટ્રક્શન 2019ના બે દિવસીય સેમિનારનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સેમિનારમાં વિવિધ કંપનીઓના વ્યાવસાયિકો ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આગામી એપ્રિલથી માર્ચ 2020 સુધીના સમયને કન્સ્ટ્રક્શન ટેકનોલોજી એરા તરીકે ઉજવાશે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું હતું કે હાઉસિંગ ફોર ઓલ એટલે કે દરેક વ્યક્તિને ઘરનું ઘર મળે એ માટે સરકાર પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે પ્રવર્તમાન સરકાર દ્વારા 1.5 કરોડ ઘરો બનાવવામાં આવ્યા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ મકાન ખરીદનારને કુલ કિંમત કરતાં 5થી 6 લાખ રૂપિયાની રાહત મળે છે. સાથે જ તેમણે સ્ટાર્ટઅપનો વિકલ્પ અપનાવનારા યુવાઓને મહત્તમ ટેકનોલોજી હોય તેવા મકાનો બનાવવાનું આહવાન કર્યું હતું. સૌથી વધુ શહેરીકરણ થાય છે એવા દેશોમાં ભારતનો સમાવેશ થાય છે, એટલે જ રિયલ એસ્ટેટના કાયદાઓ જે ગૂંચવણભર્યા હતા તેને ઉકેલવામાં આવ્યા છે અને વધુ સરળ બનાવવામાં આવ્યા છે.
डेवलपर्स और ग्राहक दोनों के लिए बहुत आसान किया है। हाल में ही कंस्ट्रक्शन सेक्टर पर जीएसटी को बहुत कम किया गया है। अफोर्डेबल हाउसिंग पर जीएसटी 8% से घटाकर 1% कर दिया गया है और वहीं अंडर कंस्ट्रक्शन हाउसिंग प्रोजेक्ट्स पर जीएसटी 12% से घटाकर 5% किया गया है। मध्यम वर्ग के लिए बन रहे घरों के प्रोजेक्ट में फंडिंग की समस्या ना हो, इसके लिए अफोर्डेबल हाउसिंग फंड भी बनाया गया है। We have been working to strengthen and reform the housing sector. From the RERA Act, which improved consumers' confidence in developers and brought transparency in the real estate sector.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રેડિયો પર પ્રસારિત થતા કાર્યક્રમ મન કી બાતના એપિસોડના પુસ્તકનું આજે કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ વિમોચન કર્યું હતું. કુલ 53 એપિસોડ પૈકી 50 એપિસોડનો સમાવેશ આ પુસ્તકમાં થયો છે. જેટલીએ કહ્યું હતું કે બહુ ઓછા નેતા એવા હોય છે જે નાગરિકો સાથે સીધો સંવાદ સાધી શકે છે. પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમે સામાજિક ક્રાંતિનું કામ કર્યું છે. રેડિયો પરની મન કી બાત વિશે તેમણે જણાવ્યું હતું કે એક વખત એવો હતો જ્યારે રેડિયો પર કોમેન્ટ્રી અને સમાચારો આવતા હતા અને એટલે જ એ સમયના નાગરિકો ભાષા પર પ્રભુત્વ ધરાવતા હતા, પરંતુ બદલાતા સમય સાથે રેડિયોનું મહત્વ ઘટી ગયું હતું. વ્યક્તિત્વ નિર્માણમાં રેડિયોની મહત્વની ભૂમિકા હતી. મન કી બાત કાર્યક્રમ દ્વારા રેડિયોનો યુગ ફરીથી આવ્યો છે.
सामान्य रूप से आज उसके दूसरे वर्जन का, जिसमें 50 एपिसोड्स हैं, अभी तक 53 एपिसोड्स हो चुके हैं, जिसमें से 50 इस पुस्तक में कवर्ड हैं। मन की बात एक ऐसा कार्यक्रम है जिसके वो फुटप्रिंट्स बने हैं कि वर्षों और दशकों बाद उसको स्मरण करने की क्षमता लोगों की कितनी होती है। This is called the power of recall.
Mann Ki Baat as a program, heralding a renaissance of sorts for radio in India. An interesting chapter in this book is an algorithmic analysis of the text of all the Mann Ki Baat recordings that have happened over the last few years. And it brings out very interesting insights from an lexical analysis and algorithmic analysis standpoint, which I'm sure many would find it interesting to read.
ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન પાકિસ્તાનથી સ્વદેશ પાછા ફર્યા હતા. અટારી વાઘા સીમા પર પાકિસ્તાને કાલે રાત્રે તેમને ભારતીય અધિકારીઓને સોંપ્યા હતા. એરવાઇસ માર્શલ આરજી કપૂરે જણાવ્યું કે અભિનંદનને માનક સંચાલન પ્રક્રિયાનું રૂપ સોંપવામાં આવ્યો છે. તેમની વાપસીથી અમે ખુશ છીએ. વિંગ કમાન્ડર અભિનંદનને સ્વાસ્થ્યની તપાસ માટે લઈ જવામાં આવ્યા છે. તેમની શારીરિક તપાસ એટલી જરૂરી છે કે તેમને વિમાનની બહાર નીકળતી વખતે તેમના શરીર પર ભારે દબાણ આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અભિનંદનના સ્વદેશ પરત ફરતા તેમનું સ્વાગત કરતા જણાવ્યું કે તેમના અનુકરણીય સાહસ પર દેશને ગર્વ છે. રક્ષામંત્રી નિર્મલા સીતારમણ અને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સહિત વિવિધ દળોના નેતાઓએ અભિનંદનની દ્રઢતા અને સાહસને વખાણ્યા હતા. રક્ષામંત્રી નિર્મલા સીતારમણે અભિનંદન સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ અભિનંદન તેમના પરિવારને મળ્યા હતા.
Wing Commander Abhinandan has just been handed over to us as per standard operating procedure of the Indian Air Force. He will now be taken for a detailed medical checkup. This checkup is mandated particularly because the officer has had to eject from an aeroplane which would have put his entire body under great stress. IAF is happy to have Abhinandan back.
पूरा इंडिया बहुत खुश है, हम इंडिया की जीत मानते हैं।
अभिनंदन जी के आने से हम लोगों को बहुत खुशी है।
Abhinandan sir is back, but I let want Pakistan to know that we have lakhs of Abhinandans in India, and we are with armed forces. It's not India versus Pakistan, it's India versus terrorists. We are with armed forces, we are with government.
Wing commander Abhinandan પાકિસ્તાનથી સુરક્ષિત પાછા ફરતા દેશભરમાં તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વીરતા દાખવનારા જાંબાઝ વિંગ કમાન્ડરનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ટ્વીટ કરી વિંગ કમાન્ડરની સાહસ તથા કર્તવ્યની ભાવના પર ગર્વ હોવાનું જણાવ્યું હતું. તેમણે ટ્વીટમાં ભવિષ્યની સદૈવ સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે જાંબાઝ પાયલટ પર સમગ્ર દેશને ગર્વ છે. તેમણે કર્તવ્યનિષ્ઠા દર્શાવવા બદલ વિંગ કમાન્ડરને અભિનંદન પાઠવ્યા હતા. સંરક્ષણ મંત્રી નિર્મલા સીતારમણે વિંગ કમાન્ડરની વતન વાપસી પર ખુશી વ્યક્ત કરી હતી.
અમેરિકાએ પાકિસ્તાન પાસેથી ભારત વિરુદ્ધ F-16 લડાકુ વિમાનના ઉપયોગ બદલ જવાબ માંગ્યો છે. વાસ્તવમાં અમેરિકા અને પાકિસ્તાન વચ્ચે થયેલ સંધિ અનુસાર F-16 વિમાનનો ઉપયોગ અમેરિકાની મંજૂરી વિના કરી શકાશે નહીં. અમેરિકા વિદેશ વિભાગે સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું હતું કે તેને આ પ્રમાણેની જાણકારી મળી છે, પણ પાકિસ્તાન પાસેથી વધુ જાણકારી માંગવામાં આવી છે. ભારતીય વાયુસેનાએ 28 ફેબ્રુઆરીએ કેટલાક એવા પુરાવામાં આપ્યા હતા કે પાકિસ્તાને કાશ્મીરના સૈન્ય દળો પર હુમલા કરવા માટે F-16 લડાકુ વિમાનનો ઉપયોગ કર્યો છે. પાકિસ્તાને આ વિમાનના ઉપયોગનું ખંડન કર્યું છે. અમેરિકાના રક્ષા મંત્રાલયની રક્ષા, સુરક્ષા અને સહયોગ એજન્સી અનુસાર F-16 વિમાન પાકિસ્તાનને આતંકવાદ વિરુદ્ધની કાર્યવાહીમાં પાકિસ્તાનની રક્ષા ક્ષમતામાં વૃદ્ધિ માટે આપવામાં આવ્યા છે. ફ્રાન્સે આતંકવાદ વિરુદ્ધ પગલાં લેવા ભારતને ખાતરી આપી છે. ફ્રાન્સ દ્વારા જણાવાયું હતું કે આતંકવાદનો સફાયો બોલાવવા માટે ફ્રાન્સ ભારતની સાથે છે. પુલવામામાં થયેલા હુમલામાં જવાબદાર અપરાધીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી ફ્રાન્સ તમામ શક્ય કોશિશ કરશે. ઉલ્લેખનીય છે કે ફ્રાન્સ ગઈકાલથી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનો અધ્યક્ષ બન્યું છે. દરમિયાન અમેરિકા, બ્રિટન તથા ફ્રાન્સે સુરક્ષા પરિષદમાં સુરક્ષા પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેમાં પાકિસ્તાન સંચાલિત આતંકી જૂથ જૈશ એ મોહમ્મદના મસૂદ અઝહરને આંતરરાષ્ટ્રીય આતંકવાદી જાહેર કરવાના પ્રસ્તાવને મંજૂરી અપાય તેવી શક્યતા છે. મિશન 2019માં ભાજપની ફરી વાપસી માટે આજે ભારતીય જનતા પાર્ટીએ વિજય સંકલ્પ બાઇક રેલી કાઢી હતી. ત્યારે મધ્યપ્રદેશથી ભાજપ અધ્યક્ષ અમિત શાહે તેનો શુભારંભ કરાવતા જણાવ્યું હતું કે ચૂંટણી દેશની સુરક્ષા અને સ્વાભિમાન માટે હોવી જોઈએ. તેમણે અહીં વિપક્ષ પર પણ પ્રહાર કર્યા હતા. જ્યારે રાજસ્થાનમાં પણ કર્નલ રાજવર્ધન રાઠોડે બાઇક રેલી કાઢી હતી.
चुनाव देश को महासत्ता बनाने के लिए होना चाहिए। चुनाव देश के गौरव को आसमान को छू जाए इतना ऊपर ले जाने के लिए करना चाहिए। चुनाव देश की सुरक्षा को सुनिश्चित करने के लिए करना चाहिए। चुनाव पाकिस्तान को मुंह तोड़ जवाब देने के लिए चुनाव करना चाहिए। और मैं आज देश की जनता को पूछना चाहता हूं, ये सारे मुद्दे चुनाव के मुद्दे होने चाहिए या नहीं? या सिर्फ हमें प्रधानमंत्री बनने का मन हो चुका है, इसलिए ना नेता, ना नीति, ना सिद्धांत, एक अजीब प्रकार का गठबंधन कर कर आगे बढ़े।
ભારત સરકાર દ્વારા ફાળવેલ અનુદાનથી મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે દ્વિદિવસીય આરોગ્ય મેળાનો નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આરોગ્યલક્ષી સેવાઓ વધુ સુદૃઢ બને અને છેવાડાના માનવી સુધી આ સેવાને પહોંચાડી શકાય તેવા હેતુસર આયોજિત આ આરોગ્ય મેળામાં વિવિધ રોગો જેવા કે બાળરોગ, ફિઝિશિયન, માનસિક રોગ, ઓર્થોપેડિક, કાન, નાક, ગળાના રોગ, સર્જિકલ રોગ, સ્ત્રી રોગ, દાંત, ચામડીથી માંડી કેન્સરની તપાસ નિષ્ણાતો દ્વારા કરાવવામાં આવી હતી.
આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે મહેસાણા જિલ્લામાં આયુષ્માન ભારત યોજના હેઠળ 665 લાભાર્થીઓ દ્વારા રૂપિયા 80.40 લાખનો લાભ મેળવેલ છે. જિલ્લામાં આયુષ્માન ભારત યોજના હેઠળ 75 સરકારી અને 48 ખાનગી દવાખાનાઓનો સમાવેશ કરાયો છે. અહીં નાયબ મુખ્યમંત્રી દ્વારા સંજીવની રથ અને 108 વેનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું.
નરેન્દ્રભાઈનું જે લક્ષ્ય છે કે ભારતની અંદર એક પણ વ્યક્તિ બીમાર ના પડે, કદાચ કોઈ બીમાર પડે તો એની તમામ સારવાર, દવા, ઓપરેશન, હોસ્પિટલમાં દાખલ કરવા જે કરવાનું હોય એ બધું પહેલાં તો મફત થાય અને કદાચ ખર્ચો કરવો પડે તો ઓછામાં ઓછા ખર્ચે દરેક દર્દી પોતાની સારવાર કરાવી શકે. નરેન્દ્રભાઈ સાહેબનું લક્ષ્ય મોદીજીનું કે કોઈ પણ વ્યક્તિ દવાના અભાવે, સારવારના અભાવે, ઓપરેશનના અભાવે પૈસા નથી માટે આ બધું ના કરાવી શક્યો એવા કોઈનું મૃત્યુ થવું જોઈએ નહીં.
મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા આજે લોકસભાની ચૂંટણી પહેલા વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ બાઇક રેલીમાં જોડાયા હતા અને જાતે મોપેડ ફેરવી ભાજપનો પ્રચાર પ્રસાર કરતા કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા હતા. ભાજપનો પ્રચાર થાય તે માટે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ નજીક અડાલજ ખાતે ભવ્ય અન્નપૂર્ણામાના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. લેવા પાટીદારોના આરાધ્ય દેવી મા અન્નપૂર્ણાનું આ પ્રથમ પંચતત્વ મંદિર છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. આગામી 5મી માર્ચે સવારે યોજાનાર આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીશ્રીના હસ્તે વિદ્યાર્થીઓ માટેના છાત્રાલય અને સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમ ભવનોનું પણ ખાતમુહૂર્ત કરાશે. આ મંદિર પરિસર તમામ સમાજના લોકો માટે ખુલ્લું રહેશે તેમ શ્રી અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટના પ્રમુખ નરહરી અમીને જણાવ્યું હતું.
લેવા પાટીદાર સમાજનું પ્રથમ પંચતત્વ આધારિત આ મંદિર બન્યું છે. લગભગ 5-5.5 કરોડના ખર્ચે આ મંદિર થયું છે. વિદ્યાર્થીઓને છાત્રાલયમાં રહીને અભ્યાસ કરી શકે અને શિક્ષણ ભવન ઊભું થાય એના માટે પણ 25 કરોડ જેટલી રકમ ટ્રસ્ટ દ્વારા ખર્ચ કરવામાં આવનાર છે. વિશ્વના આ પ્રથમ પંચતત્વ મંદિરમાં સમગ્ર ગુજરાતમાંથી પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજના લોકો થઈને 30,000થી વધુ લોકો ઉપસ્થિત રહેશે. ગુજરાતનું નહીં, સમગ્ર દેશનું આ પંચતત્વ આધારિત અન્નપૂર્ણા માતાનું પ્રથમ મંદિર છે. આ મંદિરમાં કોઈ અંધશ્રદ્ધા રાખવામાં નહીં આવે. અહીંયા આગળ દાનપેટી રાખવામાં નહીં આવે, નાળિયેર ફોડવાની વધેરવાની વિધિ પણ રાખવામાં નહીં આવે અને સમાજના તમામ વર્ગના લોકો આ મંદિરમાં મા અન્નપૂર્ણાના આશીર્વાદ મેળવી શકે એ દિશામાં આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર દેશ વિંગ કમાન્ડર અભિનંદનના સ્વદેશ ગમનને આવકારી રહ્યું છે, ત્યારે વડોદરામાં પણ અભિનંદનને આવકારવા માટે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન, પૂર્વ સૈનિકોએ તેમજ જય અંબે શાળાના વિદ્યાર્થીઓએ તિરંગા માટે જીવતા અને તિરંગો લપેટીને દેશ માટે જીવ આપનાર ભારતના વીર સપૂતોની યાદમાં 1001 ફૂટ લાંબી તિરંગા યાત્રા કાઢીને શહીદ થયેલા 44 સેનાના જવાનોને વીરાંજલિ પણ આપી હતી. વડોદરાના પોલીસ કમિશનર અનુપદસિંહ ગેહલોત, પૂર્વ સૈનિકો અને વડોદરા શહેરના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા ફ્લેગ ઓફ આપવામાં આવ્યો. આ યાત્રામાં જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ઉપભોક્તા અધિકાર સંગઠનના કાર્યકર્તાઓએ સેનાને બિરદાવતા સૂત્રોચ્ચાર કરતા આખું વડોદરા દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
1001 फीट लंबा जो हमारा नेशनल फ्लैग है, वो नेशनल फ्लैग लेकर बच्चे यहाँ अहमदनगर सर्कल से पूरे 2 किलोमीटर यहाँ घूमेंगे और जो हमारे पुलवामा में जो भी शहीद हुए वो शहीदों को वीरांजलि देने के लिए एक पूरा एक कार्यक्रम को यहाँ पर प्रस्तुत किया जाएगा।
बच्चों को, युवाओं को यही एक संदेश देना चाहते हैं कि हम सब लोग एक हैं। कोई भी सिचुएशन कैसी भी हो देश के लिए, जब देश की बात आती है सब लोग एक साथ हैं, इकट्ठे हैं। और आज का युवा जो एडिक्शन के तरफ जा रहा है, जिसको आज की देखें तो आप ऐसा टाइम आ गया है कि लोग देशभक्ति को छोड़ के खुद की भक्ति में लग गए हैं। तो हम ये चाहते हैं कि हम देश के लिए सबसे पहले खड़े रहें। हम तो हैं ही, पहले देश है, फिर सोसाइटी है, घर है और फिर हम हैं। तो यही एक मैसेज के साथ हम।
અને હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં.
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સમગ્ર દેશમાં વિજય સંકલ્પ રેલીનું કરાયું આયોજન. આજે ભાવનગરના બંને વિધાનસભા વિસ્તારમાંથી રેલીનું કરાયું પ્રસ્થાન. ભાવનગર પશ્ચિમ વિસ્તારમાંથી ગુજરાત ભાજપ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી અને યુવા મોરચાના અધ્યક્ષ ઋત્વિજ પટેલ દ્વારા ભાવનગરના કાળિયાબીડ ખાતેથી રેલીનું કરાયું પ્રસ્થાન. જીતુભાઈ વાઘાણીએ સંબોધનમાં જણાવ્યું કે આ રેલી એ માત્ર ભાજપની વિજયલક્ષ રેલી જ નથી, પરંતુ પાકિસ્તાનના હુમલા બાદ ભારતીયોની તાકાત રેલી છે. તેમજ રાજ્યકક્ષાના મંત્રી વિભાવરીબેન દવે દ્વારા પૂર્વ વિસ્તારમાંથી રેલીનું કરાયું પ્રસ્થાન.
યુવાનોમાં એક અનેરો ઉત્સાહ છે અને આ વખતે 26માંથી 26 બેઠકો જીતીને ફરી એક વખત પ્રચંડ બહુમતીથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એવા સંકલ્પ સાથે આ વિજય સંકલ્પ બાઇક રેલીમાં ભાગ લેવા માટે યુવાનો થનગની રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સમગ્ર દેશમાં વિજય સંકલ્પ રેલી યોજાઈ રહી છે, જેના ભાગ સ્વરૂપ ભાવનગરના પાલીતાણાના વીરપુર ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા રેલીનું કરાયું પ્રસ્થાન. આગામી લોકસભાની ચૂંટણી દ્વારા દેશ નરેન્દ્ર મોદીના સક્ષમ નેતૃત્વ હેઠળ વિકાસની હરણફાળ ભરે તેવા ઉદ્દેશથી યોજાઈ રેલી. રેલીમાં પાલીતાણા શહેરના ભાજપના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપરાંત યુવા કાર્યકરો બાઇક સાથે રેલીમાં જોડાયા.
છે. આ વિજય સંકલ્પ બાઇક રેલીની અંદર પાલીતાણા વિધાનસભાની અંદર 150 કિલોમીટરનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. આ રૂટની અંદર આવતા તમામ ગામડાઓની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર આવી રહેલી લોકસભાની ચૂંટણીની અંદર અમે સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બનાવીશું. સાથે સાથે ગુજરાતની 26માંથી 26 સીટ જીતવાનો આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના કોટી કોટી કાર્યકર્તા વિજય સંકલ્પ રેલીના માધ્યમથી સંકલ્પ કરે છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે દરેક વિધાનસભા વિસ્તારમાં વિજય સંકલ્પ બાઇક રેલીનું કરાયું આયોજન. યાત્રાધામ અંબાજી ખાતે પણ એક વિશાળ બાઇક રેલી યોજાઈ. તમામ બાઇકો પર ભાજપની ધજા પતાકાઓ લગાવાઈ. અંબાજીથી દાંતા વિધાનસભા મત વિસ્તારમાં ફરનારી આ વિજય સંકલ્પ બાઇક રેલીને વિધાનસભા બેઠકના પ્રભારી રાણાભાઈ દેસાઈએ લીલી ઝંડી આપી કરાયું પ્રસ્થાન. રેલી દ્વારા મતદારોને સરકારની વિવિધ યોજનાઓથી પરિચિત કરાવવાનો ભાજપનો ધ્યેય.
ભારત સરકારે અને ભાજપ સરકારે જે પાકિસ્તાન ઉપર વિજય મેળવેલો છે, એવી રીતે જ આગામી 2019ની લોકસભાની ચૂંટણીના અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદીને ફરીથી સત્તા સોંપવા માટેના સંકલ્પ સાથે આ રેલીનું આયોજન કરેલું છે.
વડોદરા નજીક આવેલ ચાપડ ગામમાં શિવ ભોલેનાથની ગુફાના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટા, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદી અને અટલાદરા બ્રહ્માકુમારીઝના સંચાલિકા બ્રહ્માકુમારી રાજયોગીની અરુણા દીદીના વરદ હસ્તે કાર્યક્રમ યોજાયો. આ ગુફા શહેરના તમામ નગરજનો માટે ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે ચાપડ ગામમાં શિવજયંતિનું મહત્વ સમજાવતી ચૈતન્ય ઝાંખીની પણ રેલી કાઢવામાં આવી.
સમગ્ર ભારતમાં લોકો સૌથી મોટી આરોગ્ય યોજના આયુષ્માન ભારતના મીઠા ફળ મેળવી રહ્યા છે, ત્યારે વડનગર ખાતે આવેલી વસંત પ્રભા હોસ્પિટલ ખાતે ગરીબ દર્દીઓમાં વાત્સલ્ય મા અમૃતમ તથા આયુષ્માન ભારત યોજના અંતર્ગત મફત સારવારનો લાભ મેળવી રહ્યા છે. વડનગરના વિઠોડા અને ભીમપુર ગામના બે દર્દીઓના આયુષ્માન યોજના દ્વારા મોતિયાના ફેકો મશીન દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા હતા. 7500 રૂપિયાના ખર્ચે થતું આ ઓપરેશન મફતમાં કરવામાં આવ્યું અને મફતમાં નેત્રમણી પણ મૂકવામાં આવ્યા હતા તથા દરેક દર્દીને આવવા જવાના ભાડા પેટે 300 રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. ત્યારે ગરીબો માટે આશીર્વાદરૂપ આ યોજનાને લાભ લઈ તેમણે હોંશે હોંશે મોદી સરકારને અભિનંદન આપ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલી આયુષ્માન ભારત યોજનાએ દેશના ગરીબો માટે આશીર્વાદરૂપ સમાન બની છે. ત્યારે દીવના નાગવા ગામમાં રહેતા ગીચવેન અને જેઓ નાગવા બીચ પર નાનકડી દુકાન ધરાવે છે અને ઠંડા પાણી અને મકાઈ વેચી પોતાનું ગુજરાન ચલાવે છે, તેમના બંને ઘૂંટણમાં તકલીફ રહેતી હતી. તેમની આર્થિક સ્થિતિ સારી ન રહેતા તેમણે આયુષ્માન ભારત યોજનાનું કાર્ડ બનાવી આ યોજનાની સંપૂર્ણ માહિતી મેળવી દીવના હોસ્પિટલમાં ઘૂંટણનું મફત ઓપરેશન કરાવી રાહત મેળવી. તેઓ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ યોજના માટે ખૂબ આભાર માને છે. અને અમદાવાદમાં આજથી 36 કલાકની નોનસ્ટોપ હેકેથોનનો પ્રારંભ થયો છે. અમદાવાદમાં ઇસરો સામેના શિવાનંદ આશ્રમમાં યોજાયેલી હેકેથોનનો શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રારંભ કરાવ્યો હતો. હેકેથોનમાં બે આઈઆઈટી અને એક એનઆઈટી ઇન્સ્ટિટ્યૂટ સહિત દેશની અન્ય 29 ટેકનિકલ કોલેજોના વિદ્યાર્થીઓની ટીમો ભાગ લેશે, જેમાં 200થી વધારે વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો ઇસરોની સમસ્યા ઉકેલવા પોતાના પ્રોજેક્ટનું નિદર્શન કરશે. આ ઉપરાંત સ્માર્ટ ઇન્ડિયા હેકેથોનમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો કેન્દ્ર સ્થાને રહેશે, જેના અંતર્ગત દેશભરના 12 રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અને 28 પ્રોફેસરો પણ જોડાશે અને ઇસરોએ આપેલા 7 જેટલા પ્રોજેક્ટની સમસ્યા હલ કરવા માટે પોતાના પ્રોજેક્ટ્સ રજૂ કરશે. વિશ્વની સૌથી મોટી સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન 2019 દેશના 48 નોડલ સેન્ટરોમાં એક સાથે યોજાશે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સથી વિદ્યાર્થીઓને સંબોધિત કરશે.
આ વર્ષે ગુજરાત ટેકનોલોજી સંલગ્ન 23 કોલેજોએ ભાગ લીધો છે, જે અલગ અલગ સ્થાન પર અત્યારે ગયા છે. એમાં ખાસ કરીને શાલ કોલેજ છે, એલજે કોલેજ છે, એવી રીતે જીઆઈટી ગાંધીનગર છે, એલડી એન્જિનિયરિંગ કોલેજ છે. આ બધી કોલેજોના વિદ્યાર્થીઓ, કુલ 23 કોલેજોનું લિસ્ટ આપણી પાસે છે. 23 ટીમો આપણી ભાગ લઈ રહી છે.
વિદ્યાર્થીઓ પાસેથી આપણી અપેક્ષા એ છે કે આપણે એમની પાસેથી આઉટ ઓફ બોક્સ થિંકિંગની આશા રાખીએ છીએ. એટલે જે ટ્રેડિશનલી આપણે વિચારતા હોય એના કરતાં એક એક જુદું વિચારે અને વધારે સારું અને એફિશિયન્ટ સોલ્યુશન આપણને પ્રસ્તુત કરે એવી અપેક્ષા સાથે આ પ્રશ્નો અપાયા છે.
જે રીતે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનની અંદર એક્સપેક્ટેડ હતું કે જે પ્રોબ્લેમ્સ આપણે આપીએ એના ઉપર આપણને સોલ્યુશન મળે, આઈડિયા મળે, એ આઈડિયાનું એ લોકો પ્રૂફ ઓફ કન્સેપ્ટ ઇમ્પ્લિમેન્ટેશન આ હેકાથોન દરમિયાન આપે અને ત્યારબાદ એને ફૂલ ફ્લેજ ઇમ્પ્લિમેન્ટેશન કરીએ. એ કમ્પ્લીટ સાયકલ અહીંયા અમે એન્શ્યોર કરીએ છીએ કે પૂરી થાય છે.
ક્રિકેટ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે હૈદરાબાદના રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમમાં 5 મેચોની વનડે સિરીઝનો પહેલો મુકાબલો રમાઈ રહ્યો છે. ઓસ્ટ્રેલિયન કેપ્ટન એરોન ફિન્ચે ટોસ જીતી પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. આ ફ્રેન્ચની કરિયરની 100મી વનડે મેચ છે, જ્યારે ભારતના રવિન્દ્ર જાડેજા અને કુલદીપ યાદવ સ્પિનની જવાબદારી સંભાળી રહ્યા છે. ઓસ્ટ્રેલિયાએ ભારતને જીત માટે 237 રનનો લક્ષ્યાંક આપ્યો છે. ઓસ્ટ્રેલિયાની ખરાબ શરૂઆત છતાં તેણે 50 ઓવરમાં 7 વિકેટ ગુમાવી 236 રનનો સન્માનજનક સ્કોર બનાવ્યો હતો. ભારત તરફથી મોહમ્મદ શમી, જસપ્રીત બુમરાહ અને કુલદીપ યાદવે બે બે વિકેટો ઝડપી હતી. છેલ્લા સમાચાર મુજબ ભારતે 23 ઓવરમાં 105 રન બનાવ્યા છે. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.